લ્યા, મારું શું આઢું આવું હે, પણ લોચા થાય. એનો પેલો કાળિયો છોકરો રે ને, એ બધું હોનું લઈ જાય પરું. હોનાનો મારે ઘમંડ છે, પણ જાવ તો પડશે જ. ફોન કરું એકવાર. હલો આઢું, હું તમારી આવું છું. સારું, પેલો છોકરો જ નહીં ને ઘરે?
ના.
તો ખાવા રાખશું બનાવી.
તમાર માટે તમારો ભાઈ ના ખાવા બનાવી રાખે.
એટલે આટું, તારી તો વાત આવા છે. આટું તો માર ખાઈને મરી જાય એવું બોલે છે, પણ જાવું તો પડશે. એટલે આ મારો પીછો, મારો આઢું કેટલું પોણી રાખે, ખાલી એક રેતી નખાવાનું ટોલું ભરીને છતાં નહીં, અને આટલી ચાલાકી કેટલી કરે પા ફોનમાં કે તારો બાઈક ખાવાની બનાવે. એની તો વાત આના મારા ઘરે તો જોઈએ લે આઈ ખબર પડે તો નહીં. મારે કેટલું છે, ખાલી રેતી નોસી લીન બેતી નોસી લીન.
છોકરા, પેલો સુર આવેલો ચિયો મારા આઢુ તાર માહો
એ ખા તો પતી ગયું છે.
હવે ખવડાવશે શું? આપણે કરવું શું? તે દાગીના તું દેખે, હે તું દેખે, આ ચહુના છે 1.5 લાખની ઘડિયાળ, ચોદીની 5,000ની, ને ભાઈ વેટીયું પેલી, ને ભાઈ બૂટ તું દેખે, બૂટ તો એટલો મસ્ત હે. હું એક દાડે આવ્યો તો એટલો કમણ કરે, કમણ તો ઉતારો જ. આપણે કોક વેટી બીજી સોરી છે ને, પણ આપણે અમીર થઈ ગયા.
અલ્યા રમલે તો ચોરી કરી કરી ઘર બનાવ્યું છે.
એટલે બૂટ, એટલે આગળની બૂટ હોય ગાડ આઢું બૂટ ગાડી ના અંદર.
મારો પીછો આવું કરે.
ઈ તમે આટું ગમે તેટલા અમીર રહ્યા, ઈ તમારા ઘરમાં એવું ચાલે.
અલ્યા ભીખ મંગી આ પેલા
આ તો તારા ઘર આગળ છે, નકાય તારા રોડ ઉપર.
મારા ઘર ઉપર જોતા ખાલી.
સરપંચ હતી કોઈ કરી નહીં કે તું ગામમાં રોડ
અલ્યા ગોમમાં જોતા ખાલી, અમારા ગોમમાં જોતા જેટલું બધું કરાવ્યું.
કાલે એક્ટિવા લઈને આવ્યો, ઠોકાનો ખાડે ખાડે હતા.
અલ્યા ભીખ મંગિયા, તારે એક્ટિવા જોઈતી? આપણી સાયકલ છે, સાયકલ.
એ આઢું, આપણે જૂનું ગીત ભૂલી ગયા.
જીવ ગીત?
આઢું
વધાર્યા
વધારે
આઢું.
બે આઢું હેડો. રામ રામ. ઓવર એક્ટિંગ તો સરપંચ છે ને એટલે કરવી પડે. રોમ રોમ ચમ કરાકું આ વેટી લેવા માટે. હવે મારા છોકરા મારું તો કામ થઈ ગયું. હવે આઢું જો.
લ્યા પંખો તો કર આઢું.
બે હું કરું.
પંખો તો કર.
બે પણ.
પંખા વાહ, બધા કેટલા ઉપર કરવું આટલું?
આ મજામ. ચમ છે છોકરા?
મજામાં કે મજા. છોકરાઓમાં એમ કહું દેખીએ, મુએ તો એક વેટીનો જુગાડ કરી દીધો, તું એ કોઈ વેટી લીધી? હા, લાઈ લાઈ લાઈ. પેલા આટું ખબર ન પડે ના, મને માર પાસે રેવી જોવી. અરે કોઈ કહેતો ના, આટું તો ગમે તેટલા પૈસા લે પૈસા.
ઓ આટલું ખુસર ખુસર શું કરો હો?
એ કોઈ નહીં, આ તો ખાવાનું કહેતો બે હું પોણી લેતો આવું.
પાણી તો આલો, તમાર ઘરે આયા હો.
અલા લોટોય નહીં માર બેઠો.
છોકરા કોઈ ખાવાનું ખાવું હોય તો કોઈ જાતું નહીં ને તો મંગાવો જ ખાવાનું. હું લઈને આવ્યો પણ હાલ મારી ગાડી પડી એટલે હું પછી અડધા વખતે તમને આલું.
વન તો પોણી કોણ પાવે આ ભિખારી, પણ આ તો હુનું છે ને એટલે મને લૂંટવું છે એટલા માટે. હેડો હે ને પેલો હમણાં મારા છોકરા આગળ ગાડીનું કહેતો, ભિખારી પાસે ગાડી તો છે ને હેડતું આવ્યું છે ને જુઠ્ઠું કેટલું બોલે છે, લાગે ઓન વેટીની શક નહીં પડી જી.
એટલે તાર બાપ કેટલે મર્યો?
લો આડું.
એટલે પોણી લેવા જતા કે દારૂ જ ગાળવા ગયા હતા?
પોણી લેવા. તું તાર પીરો કે પીવું હોય તો, ન કઈ તો તમારા ઘર પાદરા. હા.
તમે એવું કહો છો ઘર પાદરા?
ખબર ના પડી. હા, ખબર ના પડી.
ઓને ઘડિયાળ નહીં આલું તો આરો રિસેબલ છે ને ભોણિયો છે ને પેલો મારો માં પેલો છે ને નાટું ઈ રિસીબલ છે, હાલ ઉપર છે. 10 લાખ રૂપિયાની લાવી હતી.
શું આડું, આ ઘડિયાળ કેટલાની છે?
10 લાખની.
હા, ચોદીની છે કે નકલી છે પછી?
ચોદીની. ચોદીની. ઈ લેકતી નહીં.
ચોદીની તમે અમે પહેલી વાર ભાડી છે ને જિંદગી.
ના પેલા છોકરા તું
અમે કોઈ દુબઈથી હેડતા હશે એટલે અમને ઉલ્લુ બનાવવા 10 લાખની લો ઘડિયાળ હોય આ તો ખાલી એક, અલે હે જ 1 લાખની ઘડિયાળ ને લઈ આવ્યો તો પછી આ રમલાનું નામ નહીં.
10 લાખ રૂપિયાની ઘડિયાળ છે યાર, મારે ઓફિસ તૂટી છે આવી. લે ઘડિયાળની ચોદીની દુકાન છે મારે, એ તો દુકાન છે.
અલે અલે કદી જિંદગીમાં તારી ચોદીની દુકાન નહીં આલું, ભાગ ના બોલ. ચોદીની દુકાન છે ને એને તો તું ચોકી કરે હે. ઠીક છે છોકરા, એ છોકરા આરો ને માર આટલું લે.
એટલે મારા ચોકીદાર હજી તને ખબર નહીં. હા, હું અસલી વાત પાડું બધા આ મારા ચોકીદાર છે તો આટલા આટલા ઉઠી આવ્યા છે. હમણાં પોલ ખોલી નાખ્યું તમારા બેનો.
એ બોલતા આ બંકો રે ને
મને રોમ રોમ કરી કરી બેઠીઓ કાઢી.
ચિયા ગાડી.
તો મારે કેટલી બેટીઓ હતી ગણાવ?
હા, ગણાય.
6 બેટીઓ હતી, 2 બેટીઓ જીજી.
ચેક કરતી હતી હશી.
ખો તમારા છોકરાના છોકન
છોકરા છોકરા
યાર જૂઠડા. મારે હું મારે તો દુકાન ઉસી શોખ લીધી.
હાલે તમારે કે દુકાન નહીં, આ બંકો તો ખાલી ઓમે જ ભરે, તમે તો ખાલી લે ચોકીદારી ફરો. લે પહેરાવ છોકરા, તું તાર પીટીન બધે કાયો.
છોકરા લીધી હતી? હાસુ બોલજી, બેટીઓ લીધી હતી?
હા.
હાસુ બોલી જાતી. હું તને આ બધી બેટીઓ આલી જીવ, હાસુ બોલ.
ના ના,
હા, શું બોલ લીધી હતી?
ના.
સારું. લે આડું.
આઢું ઘડિયાળે કેવી છે?
આડું, હવે તો ખાવાનું તો પૂછો કોઈ કે ચાય નહીં મેલતા કે ખાવાય નહીં બનાવતા.
પણ આઢું દેખો, ઓયથી ને 1 કિલોમીટર દૂધની ઠેલી લેવા જવું પડશે.
તો છોકરો લાહે.
ને ઈ પણ તમે જઈને લઈ ગોમો હતા, ગોમોથી આયા, તમે લઈને આયા હતો શું થોત?
લે, ફૂંચી ખાવાની રાખતો.
ભલે.
આ તારે ભેંસ નહીં કી?
ખાવાય નહીં વધુ.
ખાવા કોણ ખાઈ ગયું?
બધું છોકરો ખાઈ ગયો.
તે છોકરા, તને ખબર નહીં પડતી?
ભૂખ લાગી આવા.
ભૂખ લાગી છે એટલે જ ખાધું છે.
પેલા પેલા ઘરેથી ખાઈને આવવાનું. કોઈ કોઈ આઈ કોઈ આટલું ના ઈ આઈ ભીખ નહીં માગવાની.
ખાલી પેટ હોય. ભિખારીના ઘરમાં તો કોઈ છે નહીં.
એ ભિખારી કેમ કે એટલે?
તને વાળી.
એ ભણ્યા, એ છોકરા હારું ભણ્યો કે છોકરા ઓમતા ટ્રાય કર કેવું ઘડિયાળે આઢું.
આ
ખાટો સડ પેલો શું કહેવાય, સંતરો પડે, સંતરો ખાવો હોય તો લાવ, બોલો.
સંતરો. છેવટે સંતરો ખાવો પડશે, તો લેતા વાટું.
પણ એ છોકરા, તું તારે ઘડિયાળ આમ ભીસકાઈ ટ્રાય કર કેવી છે એમ.
લાકડી છે, તૂટતી નહીં.
ના તૂટેલ એટલે આઢિયા નસાણું થાય, દેડકાન જીવ જાય હે.
શું આઢું કીધું તને? લો, સોલી લાવું.
અલ્યા, કોના ઘરમાં ફૂંચી ખાવાય નહીં ને સંતરો છે કે શું છે?
તો પછી શું કોણ લાવ, પાછો ના ખાવો હોય તો.
નહીં ખાવા, લઈ જા.
લો એક કોપડો, પેટમાં તો ઉંદરડા બોલતા હશે. લા સોલી લેતો આવું.
લેતા આવો.
લા સોરા સપુ લેતો આવી જાજી.
માર ખાઈને મરી જાય એવું બોલે, પણ કરવું શું? ખાલી તું પડે નકર તો આના ટોટિયા ભાજી નાખું.
હા.
એ આઢું, ચમ હુઈ ગયો?
લા 10 લાખ નો ફોન પડતો થયો.
લે ઊભું થા. લે, શું શું, ઊભું થા.
આ લાજુ આજુ.
લે, કશું તો નહીં, દવાખાને લગે લઈ જવું પડશે.
ના, કશું નહીં થયું. તમે પેલા બાજુ બે, હું સંતરો પેલું હું ફોન મૂકીને આવું અઢારા ઉપર.
શું આઈ? ના, હું મેકતા આવું.
હું એક લો મેતા આવું. આડું ના ફોન લાગી રહ્યો, હમણાં ફોન આવશે. તું મારા ફોનમાં શું કહેતો, લાવો 10 લાખ રૂપિયા પડાવી.
લે, ફૂંચી ખાવા નહીં આરી, ફોન બધું કોઈ છે.
કુંજ ખાઈ આ 2 રૂપિયા શું પડાવી? દેખો, 2 રૂપિયા તો પડાવી.
બોલે બોલે બોલે, આ તો ઢોકલું હે, ઉપર તું નહીં, બંધ થઈ ગયું.
ઈ તો ચાર્જિંગ થઈ રહ્યું હે, ઢોકળું નહીં કહેવાનું, તમારે ફોન પર આ ફોડી નાખશું એટલે.
મારો ફોન તો આઈફોન 14 માં.
અલા એ ભઈલું બે ટૂકે એ છોકરાઓ નહીં કોઈ બે સંતરો નહીં ખા સંતરો આડો તો ખાટું ખાતો જ નહીં. હાડો.
આ વાત સાચી છે, સરપંચ આયા હતા હોય આપણે જતા આવું.
આ સરપંચ મજા છે?
હા, બધા.
આવો સરપંચ સાહેબ, કી બાજુ નજર છે? રામ રામ.
અરે છોકરાને ઘડિયાળ પહેરવા આલી છે ને એટલે નફાયો કરો આખો દાડો જીવ જાય એ છોકરા ઘડિયાળ આવી પડી મને ઘડિયાળમાં જીવ જાય એ.
રામ રામ.
એ જટુ કાકા, 5 આ 10 લાખ રૂપિયાની ઘડિયાળ છે તો જીવતો જાય.
એ એ જટુ કાકા, 10 લાખની ઘડિયાળ હશે કઈ?
જટુ કાકા, ખોટું.
કોઈ 10 લાખની હશે કઈ?
10 લાખની છે, સાચી વાત. તમે આજે બધું તૂટી ગયું.
અલે 10 લાખની નહીં,
એટલે બે આવતો નતો તો ખીચડમાં પડી ના આવું પ્લાસ્ટરમાં પડી ગયું તૂટી.
મને તો લાગે ચોરી કરેલી લાગે મને તો. 10 લાખની ના હોય ને આવી ઘડિયાળ 10 લાખ નો તો
લા પોણી લાવ પોણી.
બે હો હે પાણી તો નહીં પટી ગયું.
ઓ તારી પોણી રાખતા નહીં.
એટલે મારા આઢુના ઘરે ફૂંચી ખાવાય નથી.
કોઈ ખા આ પાણી તો
એ આઢું થોડું વધારે પડી લાવજી, મારે પીવું એ.
ઈ હું આજ તો ખરેખર ઓલે પોણી નથી, હું પોણી પીવા આવ્યો તો એ.
ઉભા રહો, હું હોય દેખું મુજે હોય લોટો મેટો પાણી પાડું આ પાડું એ પાડું.
એ મારે પીવું છે રમલા.
લા એક મગા ઢગલા પાણી ઠકોણ લ્યો.
રે હારું.
હારું.
એ સરપંચ સાહેબ, તે સરપંચ બેના ગોમાં રોડ તો બનાવ હારો.
જ્યાં અમારા ગામમાં હોય.
તો બા પોણી ભરે ટોલું નાખો માટી.
એ તો તમારું કામ છે, તમે કરો. અમે શું કરે?
ઈ સરપંચ ઈ કરી ભાઈ, સાચી વાત.
અલા પણ મારી વાત સાંભળ.
તમારા ગામમાં કોઈ સરપંચ નહીં તો હું લાવો સરપંચ.
એ જેઠુ કાકા, એ તને કયો તારો બાઈ સરપંચ ના અમાર ગામમાં રાખે. સરપંચ જે હે ને તો કેટલાની ડોશીઓ તને તને જીવતો નહીં રાખી.
મને આવજો જેટલું કાકા, મને આવજો. આ ઘડિયાળ પહેરાવજો.
લાવ ઘડિયાળ પહેરતા ભાઈ સરપંચ ને આવડતી નહીં પહેલી વાર.
શી ખબર આ નફાયા કરે આટલી વેટી પહેરી ના આયે એનો એક હાથમાં.
એટલે આ વેટી વાળી ચૂપ રહે રે. ચોરી પડી છે જેઠુ કાકા, મારે બે વેટીઓ સોલાની છે.
એ
લે
ઉભા રહો, ઉભા રહો.
કેસ કરવાનો હોય હજી તો એના ઉપર.
તમારે પ્રૂફ શું છે, સબૂત શું છે એ મને કહેવા.
એ ક્યાં સુરજી
એ જેઠુ કાકા, એ જેઠુ કાકા, એ જેઠુ કાકા,
બે બે 20-20 હજારની વેટીઓ હતી.
40,000 ની બેટી
એ જેઠુ કાકા,
બે.
શું કર્યું તમારે?
એ તમે રિક્ષામાં આવ્યા હતા ને?
તમારે કઈ ચીજ વસ્તુ જ નહીં સરપંચ ને સરપંચ આવી.
તમે રિક્ષામાં આવ્યા હતા ને? ગોમુજી ગોમુજી છોકરા લીધી
ના ગાડી. એ ભાઈ જેઠુ કાકા,
હા
તમે.
તમે ઓછી આવે, મારી ગાડી પડી હતી કાળા કલરની બ્લેક.
હા ઓએ
જો આયો જેઠુ કાકા.
અલા ઈ આલી નથી યાર, તું આવશે ગોમતી છૂટક ઢાકણમાં.
લા ઘડિયાળ શું લાગી?
પેલી કાળી ભેંસ ઊભી તમારી છે.
પેલા ઈ ની પેલા હેડ
સરપંચ
અલા એ એ ઊભા,
માર તમાર ખીચા પડતું ને એટલે વાલે તો લઈને આવે તો
એ એ એ
મારી વાત તો ઊભા.
વાલે લઈને આવો.
અલા હમણાં હું બહાર નીકળો, ચોખ્ખું દેખાડ્યું છે, કાળો ઘોડો નહીં પડો.
પેલા બ્લેક ઘોડો.
એટલે બ્લેક ઘોડો તમને છે ને ઈ તો વાત સાચી, પણ બ્લેક ઘોડાની ચાવી તો હશે ને, બતાવો હેડો.
હા. હા,
હા ચાલ લાવો.
ફસવાણો હું આજ તો કોક તો કરવું પડશે.
બ્લેક ઘોડો તારી જિંદગીમાં નહીં દેશો હોય, તારી હાથ પેઢીઓ ઉધી નહીં દેશો હોય.
લે મારે ચાવી
અરે રમલા, આ વાત મજા મેળો. એ સરપંચ સાહેબ, હડો માર ઘરે ચા પીવા હેડો.
હા. એટલે આ તો નહીં આવા જેટલું કાકા.
શું આટલું ભાડીએ, આટલું ઘર જ્યાં ભાડે, આટલું ઘર બેઠા, આટલું ઘર ત્યાં પૈ ખા તે ઘર પાદરા હેડે.
એ જો જો પીને આવે ને આતાર તમારે કોઈ રહેવાનું છે કાલ વહેલું જવાનું.
એટલે ભમરાની છે કઈ હવે ના લેવાય.
અલે રહેવાનું છે વળી. જો ચા કેટલી વાર થાય?
સરપંચ સાહેબ, એ સરપંચ,
2-3 મિનિટ થાય જો.
મારે રહેવાનું નથી, અમને હેડું પડશે ને ચા નહીં પીવા પેલ કરાવે ને તો પછી ચા પીવા આવ્યું.
એવું તો પડશે ને.
એ સરપંચ સાહેબ, આ બેટીઓ બધું છે લાવી તાર સો બેટી નથી?
છ બેટી હતી ને બે ખોવાઈ ગઈ.
ઊભા તમે એ ઊભા તમે એ કે દેશી છો વેટી?
બે બેટી હોય હતી અને આ
હા,
આ બેટી નીકળી જાય.
બીજું
તમારી વાતો તમે ગાડીમાં ગમતી તો ગાડી કોક તમારા આગળ તમારી પાસે કોક કાળા મોઢું બોધેલું બેઠો તો, કાળી ગાડી હતી, કાળા કાચવાળી ગાડી હતી.
વે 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 એમને પેલું ભચું હતું, ભચું એને મને કીધું તું.
ઈ પાછું ને ઈ અમાર ગામનો સોર મળ્યું સોર છે.
ઓએ
ઈ ગાડી કદી દેવાની નહીં. વેટી સોરે ગીલો 2 લાખની. પાછું તમારી ગાડી જિંદગીમાં નહીં હાથમાં આવે.
એ એ એ સરપંચ સાહેબ, બધી વાત મેલો, હેડો માર ઘરે ચા પીવા હેડો.
ચા પીવા આજે નહીં આવું, કાલે નહીં આવું, પછી આવી તાર આવી દો.
એ આઢુ, એ આઢુ, એ આઢુડા, એ બોર્ડ, એ આંડા, એ આંડા પાણી પી
હેડો હેડો હેડો. એટલે ઊભો થા.
નહીં આવું, નહીં આવું હોટેલ.
જા, ચા પીને આવ્યો જા. જા પોચા ચા પીને આવ્યો. ચા પીને આવ્યો.
હેડો. સરપંચ સાહેબ, મોન નત માગો, હેડો હેડો.
અરે નહીં આવું મારે.
એ આઢુ,
આ પપ્પા ભાઈ મારા પગે પગે પડશો તમે બધા.
એટલે ના પાડી દો ને.
અલા એ માર આઢુ, તમાર પગે ના પડે, ઈ તમાર છોકરો પડી પગે.
એ રમલા,
અલે હેડો હેડો, મારે નહીં આવું. તમે અમારા ઘરે આવશો ને તો એટલે અમે નહીં લઈ જાય તો પેલકા પેટ આવી તો આવીશું.
એ આવી શાકભાજીની વાત કરી નાખ.
હેડો લે, શું મન ના માગે શું બધી લે.
શું હતું? શું જડું તન બેટી?
જીતુ કાકા, જીતુ કાકા, મેં પાકું તો લઈ લીધું.
હા.
આ બે જ ચોર છે. મારે બે બે બેટી વાની જ લીધી. તરત જ મેં ઓમ બેટી વાને પાડીને આ છોકરી બેટી લીધી રહી.
એ બીજી ત્રણ હતી, ચાર હતી ને.
આ પેલા છોકરે લીધી. મેં મારા રીસર જોયું અને.